ફણગાવેલા મગમાંથી શું બનાવો? તો ઘણી વખત બહેનોને આ પ્રશ્ન થતો હોય છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફણગાવેલા મગમાંથી એટલી ટેસ્ટી ચાટ કે તમે ખાતા જ રહી જશો. અને જે લોકો વેઇટ લોસ કરતા હોય તો તેના માટે આ હાઈ પ્રોટીન નાસ્તો છે, તો જરૂરથી બનાવીને ટ્રાય કરજો. ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીએ હાઈ પ્રોટીન સેલેડ, જેના માટે મેં ફણગાવેલા મગ લઈ લીધા છે. હવે મગને કેમ ફણગાવવા તો એની રેસિપી તમને જોઈતી હોય તો મને મેસેજ કરજો, હું તમને જરૂરથી તેની રેસિપી શેર કરીશ. ત્યાર પછી અહીં મેં 1 કપ જેટલા ફણગાવેલા મગ લઈ લીધા છે, એટલે અંકુરિત થયેલા મગ લઈ લીધા છે. તેનામાં આપણે એક નાનું સમારેલું ટમેટું એડ કરી દઈશું. તો આ ટાઈપની કટિંગ કરવાની છે. ટમેટાને બહુ આપણે ઘીચો નથી કરી દેવાના, એટલે આપણે ચાકુની મદદથી જ તેની કટિંગ કરવાની છે, ચોપરમાં ચોપ નથી કરવાના. ત્યાર પછી ખીરા લીધી છે, તો ખીરાની મેં કટિંગ કરી લીધી છે ધોઈને. ત્યાર પછી 2 નંગ જેટલી ડુંગળી લઈ તેની છાલ કાઢી અને તેને પણ નાની કટિંગમાં મેં કટ કરી લીધી છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો એકદમ ઇન્સ્ટન્ટ જો મગ ફણગાવેલા હશે ને તો આ નાસ્તો ઝટપટ બની જશે. સ્વાદ પ્રમાણે થોડું આપણે સંચર પાવડર ઉમેરી દઈશું અને તીખાસ માટે આપણે મરીનો 1 ચમચી જેટલો પાવડર ઉમેરીશું. તીખાસ તમને જે પ્રમાણે જોવે એ પ્રમાણે તમને અહીં મરી પાવડર ઉમેરવાનો છે. ત્યાર પછી અહીં મેં લઈ લીધો છે ચાટ મસાલો. તો જો તમે ડાયટમાં આ ફોલો કરવા માંગતા હો તો અહીં ચાટ મસાલાનો ઉપયોગ થોડો ઓછો કરવાનો છે. ત્યાર પછી મેં અહીં લઈ લીધા છે નાના સમારેલા લીલા તીખા મરચાં, જેથી તેનો ટેસ્ટ એકદમ સારો એવો આવશે. હવે આ ચાટ ચટપટી બને ને તેના માટે આપણે લીંબુની ક્વોન્ટિટી થોડી વધારે એડ કરવાની છે. જો નાનો લીંબુ હોય તો એક આખો ઉમેરી દેજો, મોટો લીંબુ હોય તો અડધો ઉમેરજો, યા તો પછી તમારી જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે ખટાશ ઉમેરી શકો છો. તો લીંબુ અહીં આપણે નીચોવી દઈશું અને લીલા ધાણા પણ અહીં એડ કરી દેવાના છે, હું પાછળથી કરીશ. હવે આ બધું જ આપણે ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, એક વખત તમે આ ચાટ બનાવીને ખાઈ લીધી ને તો અઠવાડિયામાં તમે 1થી 2 વખત આ ચાટ બનાવીને જરૂરથી ટ્રાય કરશો અને વેઇટ લોસમાં પણ આ ચાટ તમને મદદ કરે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને એટલી ચટપટી બને છે. આમ તમને મગ ફણગાવેલા ન ભાવતા હોય તો એક વખત આ રીતના બનાવીને ટ્રાય કરજો, ટેસ્ટ ખૂબ જ પસંદ આવશે. ઘણા લોકો મગ પલાળીને ખાતા હોય છે, હાઈ પ્રોટીન હોય છે તેનામાં. તો ઘણા લોકોને આ ટાઈપના ફણગાવેલા મગ પણ ઓછા ભાવતા હોય છે, તો એ લોકોને આ રીતની ચાટ બનાવીને ખવડાવો એટલે બધું જ ચટ કરી જશે, એટલી ટેસ્ટી આ ચાટ બને છે. તો આ ચાટને આપણે સર્વ કરી દઈશું. તો જ્યારે તમે સર્વ કરવાના હો ત્યારે જ ડુંગળી ઉમેરવાની, નહીંતર સ્મેલ આવી જશે. તો ફ્રેન્ડ્સ, I hope કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી લેજો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ઉપરથી લીલા ધાણા છાંટી દઈશું અને આપણી સ્પ્રાઉટની એટલે કે ફણગાવેલા મગ ની ચાટ બનીને બિલકુલ રેડી છે. તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરો, ગમે તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમારી આ રેસીપી કેવી બની છે અને ફણગાવેલા મગની રેસીપી જોઈતી હોય તો જરૂરથી કમેન્ટ કરજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.